કેમ કે દરિયા કિનારે એક વૃદ્ધ સ્ત્રી એકદમ ફાટેલા કપડાં પહેર્યા છે. શિક્ષિત લોકો પોતાના બાળકો સાથે દરિયા કિનારે આવ્યા અને આ ગાંડા ઘેલા જેવી લાગતી સ્ત્રી છે ને એ વાંકી વળે, રેતીમાંથી કંઈક ઉચકે, થેલીમાં નાખે અને પેલા બાળકો સામે આવે તો એને સ્માઇલ આપે. જે વડીલો રજાના દિવસોમાં પોતાના બાળકોને દરિયા કિનારે લઈને આવ્યા હતા એને ડર લાગે કે આ ફાટેલા વસ્ત્રો પહેરેલા છે, ગાંડી ગેલી જેવી બાઈ છે, આ બાળકોને ક્યાંક નુકસાન ન કરી દે. એટલે એ એ બધા જે વાલીઓ હતા એમાંના એક વાલી છે ને એ ત્યાં એ સ્ત્રી પાસે આવે છે અને આવીને પૂછે છે કે તારે ભોજન જોઈએ છે, ભૂખી છે તું? અમારા બાળકો જ્યારે સામે આવે છે ત્યારે તો શું કરે છે? એને સ્માઇલ આપે છે, પાછી થેલીમાં કંઈક ભરે છે. અહીંયા તો કંઈ રત્નો છે નહીં, અહીંયા તો પથ્થર જ છે. એટલે પેલી સ્ત્રી એવું કહે છે કે સાહેબ, અહીંયા રોજ રાત્રે જે લોકો યુવાનો આવે છે ને એ ડ્રિંક કરી અને પોતાની જે કાચની બોટલ હોય એના ઘા કરે છે. એ ઘા કરે ને એટલે એ બોટલો ફૂટે છે. પછી એના કાચના ટુકડા હોય ને એ બધે આ આ રેતીમાં વેરાય છે. અને સાહેબ, આ દેશને મહાન બનાવનારા બાળકો જે ભવિષ્યના મહાન વ્યક્તિઓ છે ને એ બધા બાળકો અહીંયા આ દ્રશ્યને, કુદરતને માણવા આવે ને સાહેબ, ત્યારે એના પગમાં વાગે છે. એ બાળકોને દુઃખ થાય છે. એને ન થાય અને મારે દેશ પ્રત્યેની સેવા થાય એટલે હું નોકરી કરું છું, કચરા પોતા કરું છું, પણ મને બે ત્રણ કલાકનો જે સમય મળે છે એટલા સમયમાં આવી અને દરિયાકાંઠે પડેલા બધા કાચના ટુકડા વીણી અને કચરામાં નાખી આવું છું. વિદ્યાર્થી મિત્રો, દેશ સેવા કરવા માટે એવું જરૂરી નથી કે તમે હથિયાર લઈને સરહદ ઉપર જતા રહ્યો. દેશની અંદર રહીને ઘણી બધું થઈ શકે. આ આ એકદમ ગરીબ કહેવાય એવી સ્ત્રી નિસ્વાર્થ ભાવે મારા દેશના બાળકોને પથ્થર ન લાગી જાય, મારા દેશના બાળકોને પથ્થરમાં રહેલા કાચ છે ને એ ન લાગી જાય એની ચિંતા આ કરે છે.
એટલે ઘણી બધી બાબતો એવી છે કે આવનારા સમયમાં અહીંયા બેઠેલા આપ બધા છો, જેની પાસે જિંદગી બે હાથ ખોલીને ઊભેલી છે, જેની પાસે પ્રગતિ ખુલ્લા હાથે આવકાર આપી રહી છે, એવા બધા યુવાન આપ મિત્રો જો છો, આવનારા સમયમાં તમારી હાથમાં દેશનું સુકાન હોઈ શકે, રાજકીય વ્યક્તિ પણ હોઈ શકો, ઔદ્યોગિક મહાનુભાવ પણ બની શકો, સમાજ શ્રેષ્ઠી પણ હોઈ શકો અને શિક્ષણને પીરસનારા વિચારવંતા વિશેષ વ્યક્તિઓ પણ હોઈ શકો. શું જોઈએ છે આ દેશને આપણી પાસેથી? એટલે કલામ સાહેબનો મને એટલે વારે વારે યાદ આવે અને એને યાદ કરું ત્યારે ખરેખર મને લાગણી થાય. એનો જવાબ એ જુઓ કેટલું બધું શીખવી જાય છે. એ બહુ સ્પષ્ટપણે માનતા હતા, દેશે મને શું આપ્યું એના કરતાં હું દેશને શું આપી શકું એ પ્રશ્ન યક્ષ સ્થાને છે. મિત્રો કહે ને ઘણી વખત કે આ સ્કૂલ અમને શું આપે, શાળાઓમાંથી અમને શું મળે, આ શિક્ષક પાસેથી શું મળે? દરેક વિદ્યાર્થીઓને, મોટા ભાગના, દરેકને તો આપણે નહીં કહી શકીએ, ઘણા બધા બહુ સમજદાર પણ હોય, એવું વિચારે કે મારી મમ્મી મારે ખાવું હોય તો સમયસર બનાવી નથી આપતી એટલે હું આમ કરતો નથી. હવે જ્યાં એક માનસિકતામાં નાના નાના મુદ્દાઓને લઈને આપણી અંદર ઈર્ષાઓ ઊભી થતી હોય, રાગદ્વેષ ઊભા થતા હોય, ત્યાં દેશનિષ્ઠા જેવું પવિત્ર શબ્દને પામવા માટે ખરેખર ખૂબ મુશ્કેલીઓ થાય. અને લાખોની સંખ્યામાં યુવાનો છે. ભારત દેશ છે એ સમગ્ર વિશ્વની અંદર આપણે જોઈએ તો લાખોની સંખ્યામાં યુવાનો અહીંયા છે. હું એમ નથી કરતો કે આખા વિશ્વના યુવાનો એક થઈ જાય, એ તાત્કાલિક શક્ય પણ નથી, પણ એક પ્રાંતના, એક શાળાના, એક ઘરના, એક સોસાયટીના વ્યક્તિઓ થોડું થોડું પણ જો સારું વિચારવાનું ચાલુ કરે તો એ ધીમે ધીમે સરવાણી જે છે અન્ય લોકો સુધી પહોંચતા પહોંચતા એમાં આમૂલ પરિવર્તન આવી શકે. અને એ પરિવર્તન લાવવું હોય તો હું માનું છું કે વિદ્યાર્થી જ લાવી શકે, એટલા માટે કે એ વિશ્વમાં જે દેશ આગળ પડતા છે ત્યાં વિદ્યાર્થીઓને શાળાઓની અંદર અને વિદ્યાર્થીઓ પોતે પણ રસ લઈને વિશેષ પ્રવૃત્તિઓ પોતાના દેશ માટે કરતા હોય છે. ભારતની અંદર, ગુજરાતની અંદર, સુરતની અંદર જૂજ શાળાઓ, જૂજ વ્યક્તિઓ અંદરથી એવા બદલાયેલા હશે કે ચાલો આજે રજાનો દિવસ છે કે વિશેષ કોઈ દિવસ છે તો સફાઈ અભિયાનમાં સાથે રહી અને શહેરનો, સોસાયટીનો કે એક એરિયાનો એક છેડો સાફ કરીએ, એક છેડો, એકાદ મહલ્લો, એકાદ ચાર રસ્તાનો ખૂણો, અને એ અમેરિકામાંથી શીખવા જેવું છે. દેશનિષ્ઠા કોને કહેવાય?
અમે અમેરિકાના પ્રવાસમાં હતા ગયા વર્ષે, ત્યારે કચરું બહારના દેશનું આવે અને એના હાથથી નીચે પડી જાય, એ દેશનો માણસ આપણી પાસે આવે, હસતા મોઢે આપણને પૂછે આપ કેમ છો, ત્યાંની ભાષામાં, અને પછી આ એ કચરું ઉઠાવે વાંકા વળીને અને આપણને એમ કહે કે સાહેબ, તમે જે દેશમાંથી આવ્યા હો અમે તમને સ્વીકારીએ છીએ, પણ અમારા દેશને ગંદો નહીં કરતા, હું તમારી માફી માગું છું, I am very sorry for that. એમ કરીને આપણને એમ કહે કે મારા કન્ટ્રીને ડર્ટી નહીં કરો તમે. એ એ એ માટી સાથે એને કેટલો લગાવ છે, આ મેં મારી આંખે જોયેલું દ્રશ્ય છે. આ આપણે જો કરી શકીએ, આપણે તો થાય છે શું, મારે અહીંયા કોઈ નકારાત્મક વાત નથી કરવી મિત્રો, મારે તમને એટલું કહેવું છે, ચાલો દેશની વાત છોડીએ, આપણા ક્લાસની અંદર જે બેન્ચીસ બનાવવામાં આવી છે, કમસે કમ આપણી આસપાસનો કોઈ વિદ્યાર્થી એને નુકસાન પહોંચાડતો હોય બાળ અવસ્થાને કારણે, તો આપણે એટલું તો કહી શકીએ ને કે આને સારું રહેવા દે, કારણ કે ઘણા બધા વર્ષો સુધી અહીંયા બીજા વિદ્યાર્થીઓ ભણવાના છે, જ્ઞાન મેળવવાના છે. એક નાની નાની વસ્તુ આપણે જો આપણા જીવનમાં લઈએ, નાની નાની વસ્તુથી દેશની સેવા થઈ શકે. મને બરાબર યાદ છે કે એક વિદ્યાર્થી પોતાના ઘરે જવા રોંગ સાઈડ ચાલી સાયકલ ચલાવતો, એટલે બીજા વિદ્યાર્થીઓ રોંગ સાઈડ એ સાયકલ ચલાવવાની ના પાડતા. એ ના એટલા માટે પાડતા હતા કે અકસ્માત થાય, બીજા કોઈને વાગી જાય. પણ હું તો એમ માનું છું કે ઇનડાયરેક્ટલી જે લોકો એને ના પાડતા હતા એમાં દેશ સેવાનો હેતુ સધાય છે. કેમ કે એને એવું એવું કહેતા હતા કે તું સીધો ચાલ, તારી સાઈડમાં ચાલતો વધારે છે. અને રોંગ સાઈડમાં જતા વિદ્યાર્થીઓએ અકસ્માતને નોતરા છે, એવા પણ આપણને બધાને સુરત શહેરમાં અને ગુજરાત કે ભારતમાં આપણે દાખલા જોયા છે. મિત્રો, આ વિષય તમને ન ગમે એવો છે, કારણ કે આમાં વ્યક્તિએ પોતે અંદરથી બદલાવાનું છે. જે મિત્રો પાસે મોબાઈલ અને વોટ્સઅપ છે, જે યુવાન મિત્રો સુધી મારી આ વાત પહોંચશે, મારે એને કહેવું છે, વોટ્સઅપની અંદર ખૂબ સારા વિચારો મોકલો, એનો મતલબ શું સમજવો? જેણે મોકલો છે એને સુધરવાનું છે કે જેને મોકલવામાં આવ્યો છે એને સુધરવાનું છે? જે લોકો આગળ બેઠા છે એ લોકો સમજશે, મોટા લોકો છે.
વિચાર, હું પોતે મારે કદાચ ફોર્ટી સિક્સ ગ્રુપમાં મારું નામ છે, અલગ અલગ રીતે, શૈક્ષણિક રીતે, બૌદ્ધિક રીતે, બીજી રીતે. જૂજ વાક્ય ત્રણ ચાર મહિને એકાદ સારો વિચાર હું ફોરવર્ડ કરું, જો હું પાળતો હોઉં તો. એટલે મને ઘણી વાર થાય એમ, ઘણા લોકો તો એટલા બધા એટલા બધા જેપીજી પેલા ફોટા મોકલે, એમાં સારા સારા વિચારો લખ્યા હોય, આપણને વાંચીને બહુ ગમે. અને પછી મારી જેવા માણસને વિચાર આવે, વિચારો કે આ માણસે મને મોકલ્યા છે, પણ ઘણી વખત મેં એના જીવનમાં એ જોયું જ ન હોય, અથવા તો મારી બુદ્ધિ ઘટતી હોય, મારામાં એ સાહસ ન હોય કે ન હોય તો છતાં હું એમાં જોઉં. તમે બધા વિદ્યાર્થી છો, તમને મારા ઘણા બધા શબ્દો કદાચ એમ લાગશે કે આ શું વાત કરે છે, આ આવડો મોટા સિદ્ધિ મેળવવામાં આવા વિષયોને અને વ્યક્તિગત અસર થાય એવી બાબતો. પણ મને એ ખબર છે કે શાળામાં જ્યારે હું હતો ત્યારે અમને અમારા શિક્ષકો અને ગુરુજનો એવું કહેતા ગુરુકુલની અંદર કે કરોળિયો ગમે તેટલી વાર પડે પણ એણે નક્કી કરેલી જગ્યાએ પોતાની જાળ બાંધે બાંધે ને બાંધે. મને ખબર છે કે મારા અહીંથી પ્રસારિત થતા વિચારો કોઈ પણ રીતે તમારા મગજ સુધી ગયા તો આજ નહીં તો કાલ આમાંથી પંદર વ્યક્તિ એવા હશે કે દેશને સારી વસ્તુ, સારો સુકાન, સારો પ્રભુત્વ કે સારી નિષ્ઠા આપી શકતા હશે. આપણે બધા નાના હતા ને, માની છાતીએ લાગીને આપણું પેટ ભરતા હતા. પછી ચાલતા થયા, ખોળામાં હોઈએ ત્યાં સુધી તો બરાબર કે માની છાતીએથી આપણને પોષણ મળે. પછી આપણે દોડતા થયા, પોષણ ઘટે દૂધમાંથી, એટલે અનાજ લેવાની જરૂર પડે. અનાજ લેવાની જરૂર પડે, આપણને શાક અને રોટલી થોડું ખવડાવે, આપણને ભાવે નહીં, આપણે રડીએ, એને ઠુકરાવીએ. ઘણા તો એવા હોય દસમા બારમા ધોરણમાં વિદ્યાર્થીઓ આવી જાય તો પણ ચા દૂધ સવારમાં પીને શાળાએ આવતા હોય. નાનપણની આદત હોય, પૌષ્ટિક આહારની જરૂરિયાત હોય, શાળાઓમાંથી કહેવામાં આવતું હોય, છતાં પણ ન લઈ શકતા હોય.
તો આ જે પોષણ છે એ કોઈ પણ રીતે માતા પિતા અથવા મા બાળકને અનાજ ખવડાવે, શાક ખવડાવે, શાકભાજી અલગ અલગ પ્રકારનું ખવડાવે, ફ્રૂટ ખવડાવે, એટલા માટે કે આ બાળકના પેટમાં આ શાકભાજી જશે, આ ફ્રૂટ જશે, આ રોટલી જશે, તો કોઈ પણ રીતે એને પોષણ મળશે. અત્યારે આપણે જે વાત કરીએ છીએ દેશ નિષ્ઠાની, એટલો અમને ખબર છે કે કોઈ પણ રીતે તમારા સુધી આ વાત આવી હશે તો ક્યાંક ને ક્યાંક, ક્યારેક ને ક્યારેક આ વાત જે વાવી છે એ ઉગશે. આજ નહીં તો કાલ, સારી જમીનમાં નહીં તો ખંડેર જમીનમાં બી પડ્યું હશે તો ઉગશે. હમણાં હમણાંથી મારા વોટ્સઅપમાં એવા મેસેજ આવ્યા, અમે તમને વિનંતી કરીએ છીએ તમારા ઘરમાં જે ફ્રૂટ આવે એના જે બીજ હોય, કેરીના ગોઠલા હોય, આ બધું લખાઈને આવ્યું કે જાંબુડાના બી હોય, ચીકુના બી હોય, એને કચરામાં નહીં ફેંકતા. જો કેટલો સરસ વિચાર છે. પછી પાછું નીચે લખ્યું હોય કે તમે કચરામાં ફેંકશો તો એ વ્યવસ્થાના ભાગરૂપે એ એને નષ્ટ કરવામાં આવશે, પણ તમે ભેગા કરીને આ બધા બીજને જ્યારે તમે મુસાફરી કરો ત્યારે તમે ટ્રેનમાં હો કે બસમાં હો, રસ્તાને એક બાજુ ફેંકી દેશો તો એમાં એ પંદર ફેંકેલા બીજમાંથી પાંચ બીજ ઉગશે તો દેશની અંદર પાંચ વૃક્ષ બનશે અને એને કારણે ઓક્સિજન મળશે. તો તમે આવી દેશ સેવા કરજો. વિચાર બહુ સારો છે. પછી એ જેણે મોકલ્યું હતું એમના ઘરે મેં ફોન કર્યો કે તમારા ઘરેથી આવો મેસેજ અમારા મોબાઈલમાં આવ્યો છે તો સરસ છે, પણ તમે કેરી લાવ્યા છો કે નહીં? સરસ મજાની કેરી આવી છે ને આ વર્ષે બહુ ઓછી કેરી છે. મેં જેવી વાત બદલી એટલે વાતમાં આવીને કે આ ઘણી બધી કે આ વર્ષે તો તમારા ભાઈ છે બે ત્રણ પેકેટ લઈ આવ્યા વધારે, કારણ કે આ વર્ષે ઓછી છે એટલા માટે. પછી મેં એને કહ્યું, મેં કીધું ઘણા વર્ષોથી કેરીના ગોઠલામાંથી કાચરી કાઢી અને એને ખાવામાં આવે છે, તો તમે રાખી કે શું કર્યું? આ વર્ષે એમાંથી ખાવાની છે કે નહીં ગોઠલી? એટલે પેલા બેને તરત કીધું, ના રે ના, આ વર્ષે સ્કૂલના છોકરાઓ દસમા બારમા આવ્યા, ક્યાં સમય છે, એટલે મેં તો ગોઠલીઓ કચરામાં નાખી દીધી. જેના ઘરેથી સારામાં સારો મેસેજ આવ્યો હતો એના જ ઘરે વાતચીત કરતા ખબર પડી કે જે ગોઠલીઓ છે, જે વૃક્ષોની વાત કરે છે, જે વાતાવરણની વાત કરે છે, એમણે તો બધી ગોઠલીઓ કચરામાં નાખી.
આમાં દેશ નિષ્ઠા ક્યાં સચવાય? ભલે પેલામાં ગોઠલીઓ રોડની બાજુમાં નાખતા કચરો તો થતો હતો, પણ એમાં એક હકારાત્મક ભાવ હતો કે એમાંથી વૃક્ષો ઉગશે તો એટલું દેશને અનાયાસે પણ એક સારા વૃક્ષોને કારણે ઓક્સિજન મળશે. એટલે બહુ જ આમાં આવી નાની નાની બાબતોમાં અમે વિચાર કરતા હોઈએ અને આ વિચારો આ માધ્યમથી તમને એટલા માટે આપવાનો પ્રયાસ છે કે આમાંથી પાંચ પંદર પચાસ વ્યક્તિ દેશ માટે પોતાની ફરજ અદા કરવાનો વિચારે અને પાંચ પચાસમાંથી કાલે પાંચસો પંદરસો પાંચ લાખ લોકો એમ કરતા કરતા આખા જ સમાજની અંદર એક નવો વિચાર જન્મ લે અને એ નવો વિચાર ક્રાંતિકારી બને, એના ઉપર ખૂબ લોકો વિચારે અને પછી આ દેશની પ્રગતિ થાય.